હે ભગવાન, મને સદબુદ્ધિ આપો અને મને સાચો રસ્તો બતાવો, જેથી હું જ્યારે ઘરની બહાર જાઉં ને તો મને રસ્તા પર એક પર્સ પડેલું મળે, જેના પર લબોલબ પૈસા ભરેલા હોય. પણ હું એ પૈસાનો મોહ નહીં કરું અને હું એ પર્સને બરાબર ફેંદીશ, જેમાં એક ફોન નંબર હશે. જ્યારે હું એ ફોન નંબર પર ફોન કરીશ તો એક કાકા ફોન ઉપાડશે. એ કાકા મને કહેશે, બેટા, આ પર્સ તો મારું છે જે ખોવાઈ ગયું હતું. હું કાકાને કહું, કાકા, ચિંતા ના કરો, આ તમારા બધા રૂપિયા સહી સલામત છે, હું તમને ઘરે આપવા આવું છું. હું જ્યારે કાકાને ઘરે આપવા જાઉં તો કાકાનું ઘર મોટું મહેલ જેવું હોય. કાકા સૌથી પહેલાં મને એપલ જ્યુસ આપે છે. પછી કાકા કે, બેટા, આ બધા રૂપિયા તું રાખી લે પર્સવાળા. હું કહું, ના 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 કાકા, આ તો તમારા જ છે, તમે જ રાખો. કાકા કે, બેટા, હું તો આ તારી પરીક્ષા લઈ રહ્યો હતો અને એકચ્યુઅલી હું તને આ 1 લાખ રૂપિયા ઇનામમાં આપું છું. હું કહું, કાકા, ના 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 ના, હું આ લોભમાં નથી પડવાનો, આ બધા તમારા જ રૂપિયા છે, આ તો મારી ફરજ હતી કાકા. કાકા કે, બેટા, આ બી તારી પરીક્ષા હતી અને એકચ્યુઅલીમાં હું આ દુનિયામાં એકલો છું અને મારું કોઈ જ નથી અને અબજોની મિલકત જાયદાદ હું કોને સોંપીને જાઉં? હું આટલો ટાઈમ સુધી આ બધાની પરીક્ષા લઈ રહ્યો હતો અને બધા જ ફેલ થઈ રહ્યા હતા. એકચ્યુઅલી તું પહેલો જ માણસ છું જે પાસ થયો, એટલા માટે હું મારી બધી જમીન જાયદાદ પૂરેપૂરી મિલકત આજથી તારા નામ પર કરી દઉં છું અને હું સંન્યાસ લઉં છું. અને બીજા જ દિવસે કાકા સંન્યાસ લઈ લે. બસ ભગવાન, મારે બીજું કંઈ જ નહીં જોઈતું.